રાજકોટના ભિસ્તીવાડ વિસ્તારમાં પ્રદ્યુમનનગર પોલીસ પર થયેલ હુમલા મામલે મુખ્ય આરોપી માજીદ ઉર્ફે ભાણુને એસઓજી પોલીસે ઝડપી પાડ્યો. રાજકોટના ભિસ્તીવાડ વિસ્તારમાં પ્રદ્યુમનનગર પોલીસ પર થયેલ હુમલા મામલે મુખ્ય આરોપી માજીદ ઉર્ફે ભાણુને એસઓજી પોલીસે ઝડપી પાડ્યો છે. આ હુમલા લુખ્ખા તત્વો દ્વારા કરવામાં આવ્યો હતો, જે શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે ચિંતાનો વિષય બન્યો છે. એસઓજી પોલીસે માજીદને ભિસ્તીવાડમાં ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું, જેમાં આરોપી કાન પકડી માફી માંગતો જોવા મળ્યો હતો. આ કાર્યવાહીનો ઉદ્દેશ્ય ઘટના અંગે સ્પષ્ટતા મેળવવાનો અને આરોપીની ભૂમિકા નિર્ધારિત કરવાનો હતો. પોલીસ પર હુમલાની આ ઘટના ગંભીર છે અને કાયદો અને વ્યવસ્થાને પડકાર આપે છે. આપત્તિજનક તત્વો સામે કડક કાર્યવાહી કરીને પોલીસ વિભાગ શહેરમાં શાંતિ અને સુરક્ષા સુનિશ્ચિત કરવા પ્રતિબદ્ધ છે. સ્થાનિક નાગરિકોએ પોલીસની ઝડપી કાર્યવાહી અને ગુનેગારોને પકડવા માટેના પ્રયત્નોની પ્રશંસા કરી છે. આ ઘટના શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને મજબૂત કરવા માટે પોલીસ અને નાગરિકો વચ્ચેના સહકારની મહત્વતા દર્શાવે છે.